શિયાળો આવે ને એટલે દરેક ગૃહિણીઓ, માતાઓને એક જ પ્રશ્ન મૂંઝવતો હોય છે અને તે છે નાના બાળકોથી લઈ મોટાઓ સુધી બધાને થતી શરદી અને ઉધરસ. એમાં પણ જો તમારું બાળક સ્કૂલે જતું હોય તો વારંવાર તેને ચેપ લાગી જતો હોય છે. શરદી માટે સ્પેશિયલી દવા નથી લેવામાં આવતી, કારણ કે છથી સાત દિવસ સિવાય તે મટતી પણ નથી. તો એવા દરેક પ્રશ્નને સોલ્વ કરતું આજે હું તમારી સાથે શરદી અને ઉધરસ બંને માટે એક અલગ અલગ દૂધની રેસીપી લઈને આવી છું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોઈ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને હા, આ બંને દૂધ શરદી ઉધરસ હોય ત્યારે જ નહીં, પરંતુ ન હોય ત્યારે રૂટીનમાં તમે રાત્રે અથવા તો સવારે લઈ શકો છો. તો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને ખાસ કરીને નાના બાળકોના મમ્મીઓ સાથે તો જરૂરથી શેર કરજો. તો હવે અહીંયા પહેલાં દૂધ બનાવવાની શરૂઆત કરીએ. આવી રીતના કોઈ એક જાડા તળિયાવાળી પેન હોય, તપેલી હોય તે લેશું, જેમાં તળિયું ઢકાય તેટલું કે સાતથી આઠ ચમચી જેટલું પાણી ઉમેરીશું. અહીંયા એક આખો ગ્લાસ દૂધ બનાવવા માટે હું દોઢ ગ્લાસ જેટલું દૂધ ઉમેરીશ, જે ઉકળી અને એક ગ્લાસ જેટલું આરામથી થઈ જશે. સૌથી પહેલાં તેમાં આપણે ત્રણથી ચાર લવિંગ, બે તજના ટુકડા ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી કરતાં પણ ઓછો એવો મરીનો પાવડર ઉમેરીશું. અહીંયા મેં સફેદ મરી લીધેલા છે, જે સ્પેશિયલી નાના બાળકોને શરદી ઉધરસ હોય ત્યારે ઉમેરી શકાય, જે કોઈ પણ કરિયાણાની દુકાને આરામથી મળી જાય છે. જેનો ટેસ્ટ અને સ્મેલ રેગ્યુલર મરી કરતાં પણ ખૂબ જ સ્ટ્રોંગ હોય છે, તો તેનો ઉપયોગ વધુ પડતો નથી કરવાનો. હવે અહીંયા આ દૂધને આપણે એક ઉફાણો આવે ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. નોર્મલી જ્યારે ગળું સૂકું રહેતું હોય, ઉધરસ આવતી હોય ત્યારે લવિંગ અને તજ બંને ચૂસવાથી ગળું એકદમ લીસું રહે છે અને ઉધરસમાં તો ફટાફટથી રાહત આપે છે. લવિંગ અને તજ બંનેના લીધે જો તમારા ગળામાં કફ ચોટેલો હોય તો તે ફટાફટથી બહાર કાઢે છે. દૂધ જેને પસંદ ના હોય તે લોકો લવિંગ અને નાગરવેલનું પાન ઉકાળી અને હળદરવાળું કરી પીસે તો ફટાફટથી કફ, ઉધરસ અને શરદી ત્રણેયમાં રાહત રહેશે. ત્યારબાદ આ દૂધનો સ્વાદ વધારવા અને શરીરમાં ગરમાવો લાવવા માટે કેસરનો ઉપયોગ કરીશ અને થોડા એવા એલચીના દાણા ઉમેરીશું, જેથી કરીને દૂધનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. જો તમારું બાળક આટલું બધી વસ્તુ ન પી શકતું હોય, વન યર અરાઉન્ડ હોય, તો માત્ર ને માત્ર તેને કેસરવાળું દૂધ દેશો તો પણ તે ખૂબ જ ફાયદાકારક રહેશે. હવે આવે છે આપણી રેસીપીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ અને એ છે લીલી હળદર અને આદું. આદુ, મધ અને હળદર નાના બાળકોને હું રેગ્યુલરલી અમારા ઘરમાં આપું છું, પણ જો તે લોકો એઝ it is ન પી શકતા હોય તો એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક ઇંચ જેટલી હળદર આવી રીતના લઈ લેવાની. તેને ધોઈ અને છાલ ઉતારીને ખમણી લઈશું.
હળદરમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીવાયરલ, એન્ટીફંગલ અને એન્ટી ઇન્ફ્લામેટરી એલિમેન્ટ્સ રહેલા છે, જે શરીરના કોઈપણ ભાગમાં કંઈ લાગેલું હોય, શરદી ઉધરસની સાથે સાથે બીજી ઘણી બધી બીમારીઓ એવી હોય કે જે બાળકોને વારંવાર ચેપ લાગી જતો હોય છે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, તે લોકો માટે લીલી હળદર આશીર્વાદ સમાન છે. કફ અને ગળાના રોગોમાં માત્ર અડધી ચમચી હળદર અથવા તો એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ તેને રસ કાઢી અને મધ સાથે જો ચૂસવામાં આવે તો પણ તેનો ફાયદો ખૂબ જ થાય છે. હવે અહીંયા બંને સરસ રીતે ખમણાઈ ગયા છે, તો આદુ અને મધને આપણે ડાયરેક્ટલી આ દૂધમાં ઉમેરી દઈએ. અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખેલી છે. હવે સરસ રીતના આપણું દૂધ ફરીથી ઉકાળવા મૂકી દઈશું. અત્યારે આ દૂધનો ટેસ્ટ એકદમ તીખાશ પડતો આવશે. જો તમને અહીંયા થોડી એવી ગળાશ લાવવી હોય તો બેથી ત્રણ ટુકડા મિશ્રીના ઉમેરી શકાય અને જો એઝ it is પીસે તો પણ તેના અઢળક ફાયદાઓ મળવાના જ છે. દૂધ ઉકળી ગયું છે તો આપણે બેથી ત્રણ મિનિટ તેને ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ જ તેને ગાળી લઈશું. હવે આ દૂધ કોને, ક્યારે અને કેટલું પીવું? જો તમારા ઘરમાં અઢીથી ત્રણ વર્ષ ઉપરનું બાળક હોય તો માત્ર ને માત્ર આ દૂધના વાટકી જેટલું, એટલે આઠથી દસ ચમચી જેટલું જ આપવાનું છે. નાના બાળકોને એસિડિટી થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે, તો ખાસ ધ્યાન રાખવું. બાકી આઠથી દસ વર્ષની ઉંમરના દરેક બાળકોને તમે એક કપ જેટલું આ દૂધ આપી શકો છો. તો ચલો આપણે હવે સ્પેશિયલી જે લોકોને વારંવાર ઉધરસ થતી હોય, મટતી જ ના હોય તે લોકો માટે અમારા ઘરે વર્ષોથી બનતું એવું દૂધની રેસીપી શેર કરીશ અને જે છે અજમાના ચમકારાવાળું દૂધ. યસ, એકવાર આ દૂધ ટ્રાય કરશો તો ઉધરસ તો ફટાફટથી દૂર થઈ જશે અને વારંવાર થશે પણ નહીં, તેટલું તમારું શરીર બૂસ્ટ રહેશે. હવે અહીંયા કોઈ એક જાડા તળિયાવાળી તપેલી લેશું અને તેમાં એક મોટી ચમચી જેટલા અજમા ઉમેરી દઈશું. અજમા એકદમ કાળા થાય ત્યાં સુધી તેને શેકી લેવાના છે. અજમા છે એ તમને ચેપી રોગોથી બચાવે છે, શરદી કફમાં એકદમ રક્ષણ આપે છે, કારણ કે અજમા તાસીરે ગરમ હોય છે. અજમા માત્ર ઉધરસમાં જ નહીં પણ એટલા સ્ટ્રોંગ હોય છે કે તમને અસ્થમા જેવા રોગોથી પણ દૂર રાખે છે. ત્યારબાદ તેમાં શેકાઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશ. તમે જુઓ છો બંનેનો કલર સરસ કાળો થઈ ગયો છે. ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો કરી એક ગ્લાસ જેટલું તેમાં દૂધ ઉમેરીશું. આ દૂધને બેથી ત્રણ મિનિટ માટે હલાવતા રહેવાનું છે. હું નોર્મલી મારું બાળક છ વર્ષનું છે તો હું તેને અડધા ગ્લાસ જેટલું અથવા તો એક ફૂલ કપ જેટલું આ દૂધ આપું છું, જેથી કરીને તેને શરદી અને ઉધરસ બંનેમાં ખૂબ જ રાહત રહે છે. હળદર ઉમેરવાથી કફ હશે તો પણ તેને ફટાફટથી દૂર થશે. હવે એકથી બે મિનિટ થઈ ગઈ છે તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
દૂધને ગાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા બંને દૂધ આપણા રેડી છે. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, શિયાળામાં તમારા ઘરે કઈ રાબ બનાવો છો, કઈ રીતના આદુ, મધ અને હળદર લેવાય છે તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.